જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ નવા વિડીયોમાં. તો અત્યારે હું નીકળી ગયો હોઉં નીલિયાના ઘર બાજુ, કારણ કે આજે એનો બર્થડે છે. તો જલ્દીથી બધાય કોમેન્ટમાં અને બધાય કહી દો હેપી બર્થડે, હેપી બર્થડે. આપણે બધાને કહી દઈએ કોમેન્ટ છે, કારણ કે નીલિયા અહીંયા છે અને આ માખીએ. તો જલ્દીથી કોમેન્ટમાં હેપી બર્થડે લખી નાખજો. જો જઈ રહ્યો છું અને થોડોક એને વિડીયો ઉતારીને દેવાના, કારણ કે એ અહીંયા છે અને બહાર કામે ગયો છે, એટલે જાઉં છું વિસરીને હું વિડીયો ઉતારવા. फाइनल वीडियो वीडियो उतारे अपने घरे पहुंच गया हुई। હવે सकते हो बर्थडे पे स्पेशल हमने विमान मंगवा है जो
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
उतर रहा है, उसमें नीलिया भाई नहीं है, वो काम में गया भाई, कहाँ आमा नो આવી। गाड़ी निकल चुके हैं स्टेशन से जाने के लिए, मोटर शुरू करनी है।
क्या बढ़िया था गुरु।
હા, જઈ રહ્યો છું કુએ મોટર શરૂ કરવા માટે. કુંડીઓ ભરવી છે એટલે જોઈ લો કેવો બાકી ઉનાળો આવી ગયો. બધી બાજુ નકરી લૂ જ લાગે છે, નકર તડકો જ તે કે લીલું જ દેખાય જ નહીં તમને. જો આ ખાલી ઝાડવા છે ને એ જ દેખાય. તમારે કેવો ઉનાળો આવે એ ઠોકો કોમેન્ટ. મોટર બંધ કરીને આવી ગયો હવે ઢોર લેવા માટે. અહીંયા ઢોર બંધ હમણાં તો આ હાલે છે. બસ સવારમાં જાગીને બાંધવા આવવાનું, બપોર લેવા આવવાનું, બાંધવા લેવા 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 દેવા હમણાં હાલે. ઉનાળો બીજું કંઈ કામ નથી. આપણે વ્લોગ બનતા નથી સારા સારા મસ્ત મજાના હાવ બને છે, પણ નથી બહુ સારા બનતા, મને ખબર. તો એ તમારે જોવા તો પડશે, તેમાં હાલશે જ નહીં. એટલે જોતા રહીજો. ઠોઠી દી તો ગાણી બધા હાલો સોડી મૂકી ઘરે જવા માટે. જો તૈયારી થઈ ગઈ છે હવે ક્રિકેટ મેચ રમવાની. જો તૈયાર થઈ ગઈ, શરૂ થઈ ગઈ છે બધું કરવાની. આ છે મારા સ્ટમ્પ એટલે કે દાંડા, આ આ છે બેટ, આ ત્રણ પ્લેયર. ગાડી લઈને હું ગયો તો ગામમાં ખાંડની ગોંડ લેવા માટે. ગોંડ લઈને આવી ગયા આવી અને કુવા માટેનું સિંહાસન કરી વાળ્યું છે રેડ. જોઈ લો અહીંયા તે જો મસ્ત રીતે દિયા થમાઈ ગયો છે. હવે જોઈ લો આપણે હુવા માટે આવી ગયા. આવી ગયો છે અને આપણે પથ્થર પથ્થર કરી નાખીએ. મસ્ત
बदल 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 भाई भाई भाई।
આગળનો કહી દઉં સબસ્ક્રાઈબર હોવો તો તો એની સાંજે હે પાઉંભાજીનો પ્રોગ્રામ અમારે, પણ એ નહીં બતાડી શકું, ઘરે બધા હોય એટલે. હવે અમે ખાઈ નાખી પાઉંભાજી. મળવી નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળવી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.